નમસ્કાર, marivaat YouTube ચેનલમાં હું ધવલકુમાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું આંગણવાડી વર્કર અને બહેનો માટે ખૂબ સારા સમાચાર છે કે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના તારીખ ઓગણત્રીસ નવ બે હજાર બાવીસના ઠરાવ મુજબ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોના પગારમાં વધારો થયો છે. આંગણવાડી કાર્યકર બહેનોના પગારમાં થયેલા વધારાની વાત કરીએ તો આંગણવાડી કાર્યકરને હાલનો પગાર સાત હજારને આઠસો મળવાપાત્ર હતો, જેમાં વધારો કરીને એટલે કે બે હજાર બસો વધારો કરીને કુલ મળવાપાત્ર પગાર છે એ દસ હજાર પૂરા મળે છે. મિની આંગણવાડી કાર્યકર બહેનો છે એમની જગ્યાને આંગણવાડી કાર્યકરમાં ફેરવતા તેમને પણ આંગણવાડી કાર્યકર જેટલો એટલે કે કુલ દસ હજાર પગાર મળવાપાત્ર રહેશે. તેવી જ રીતે આંગણવાડી તેડાગર બહેનોના પગારમાં પણ વધારો થયો છે. આંગણવાડી તેડાગર બહેનો છે તેમનો હાલનો પગાર ત્રણ હજાર નવસો પચાસ પૂરા હતા, જેમાં વધારો થયો છે એક હજાર પાંચસો ને પચાસ, એટલે કે કુલ મળવાપાત્ર પગાર હવે છે પાંચ હજાર પાંચસો પૂરા. તો આ તેડાગર બહેનોના પગારમાં પણ વધારો કરવામાં આવેલો છે. હવે આંગણવાડીના પગારના ચાર્ટ મુજબ સમજીએ તો આંગણવાડી માનદકર્મી છે જેમાં કાર્યકર, તેડાગર અને મિની આંગણવાડી કાર્યકરનો સમાવેશ થાય. હાલનું માનદ વેતનની વાત કરવામાં આવે તો કેન્દ્ર અને રાજ્ય સરકાર એટલે કે સાઠ ચાલીસના રેશિયા મુજબ આંગણવાડી કાર્યકર બહેનોને કેન્દ્ર સરકાર તરફથી ચાર હજાર પાંચસો રૂપિયા, રાજ્ય સરકાર તરફથી ત્રણ હજાર ને ત્રણસો, એટલે કે કુલ મળીને સાત હજાર આઠસો પગાર મળવાપાત્ર થતો હતો, જેમાં રાજ્ય સરકાર દ્વારા બે હજારને બસોનો વધારો થતાં તેમનો પગાર હવે દસ હજાર પૂરા મળવાપાત્ર રહેશે. એવી જ રીતે તેડાગર બહેનો માટે કેન્દ્ર તરફથી બે હજાર બસો પચાસ રૂપિયા અને રાજ્ય તરફથી એક હજાર સાતસો, એટલે કુલ મળીને ત્રણ હજાર નવસો પચાસ મળવાપાત્ર હતો, જે રાજ્ય સરકારના વધારામાં એટલે કે એક હજાર પાંચસો પચાસનો વધારો થતાં હવે તેમને પાંચ હજાર પાંચસો રૂપિયા પૂરા મળવાપાત્ર રહેશે. તેવી જ રીતે મિની આંગણવાડી કાર્યકરની જગ્યા છે અને આંગણવાડી કાર્યકરમાં ફેરવતા તેમને પણ કેન્દ્ર સરકાર તરફથી અગાઉ ત્રણ હજાર પાંચસો રૂપિયા, રાજ્ય સરકાર છે તેમના તરફથી નવસો રૂપિયા, એટલે કુલ વેતન છે એમનું ચાર હજાર ચારસો મળવાપાત્ર અગાઉ હતું, જેમાં હવે પાંચ હજારને છસો રૂપિયા વધારો થતાં આંગણવાડી મિની આંગણવાડી કાર્યકર બહેનોને પણ આંગણવાડી કાર્યકર જેટલો જ એટલે કે દસ હજાર પૂરા પગાર મળવાપાત્ર રહેશે. તો આ આંગણવાડીનો જે પગાર વધારો છે એ રાબેતા મુજબ સમજીએ તો બે હજાર બસો રૂપિયા તેડાગર બહેનો માટે એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા અને મિની આંગણવાડી કાર્યકર બહેનો છે તેમના પગારમાં પાંચ હજાર છસો રૂપિયા વધતા આંગણવાડી કાર્યકરને દસ હજાર પૂરા મળશે. આંગણવાડી તેડાગર બહેનો છે તેમને પણ પાંચ હજાર અને પાંચસો રૂપિયા પૂરા મળશે અને મિની આંગણવાડી કાર્યકર બહેનો છે તેમને પણ સમાન, એટલે કે આંગણવાડી કાર્યકર મુજબ દસ હજાર પૂરા પગાર મળવાપાત્ર રહેશે. તો આ ખૂબ ખુશીના સમાચાર આપણને રાજ્ય સરકાર દ્વારા મળવાપાત્ર થયેલા છે. તો આપણે આ ચાર્ટ મુજબ વસ્તુ છે એ ખૂબ સરળતાથી આપણે સમજ્યા છીએ. આ પગાર વધારો છે એ આપણને અગાઉના મહિનાથી, એટલે કે હાલ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, એટલે કે તારીખ એક દસ બે હજાર બાવીસથી આ પગાર વધારો છે લાગુ કરવામાં આવશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ માહિતી ખૂબ ટૂંકી અને સરળ છે. માહિતી ગમી હોય તો marivaat યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.